સરે એક થોટ લીધી કે આપણે એક કામ કરીએ, જે ભારે ભારે હેવી સાડીઓ આપણી પાસે આવે છે તો આપણે એનું કલેક્શન કરી અને એક સાડીની લાઇબ્રેરી શરૂ કરીએ. આપ જોઈ શકો, અમારે અહીંયા પુસ્તકની લાઇબ્રેરી પણ છે, મેડિકલ સાધન પણ છે. પણ આ આઈડિયા અમને આવ્યો કે જે ખરેખર જરૂરિયાતવાળા બહેનો છે, ગરીબ ઘરના છે, એ લોકો મોંઘી મોંઘી વસ્તુ નથી લઈ શકતા પ્રસંગોપાત, તો એમને ખર્ચો પણ ના થાય અને એક એવી વસ્તુ નો પ્રોફિટ નો લોસ.
લાઈબ્રેરી કોની હોય? પુસ્તકોની હોય. પણ હું તમને એમ કહું તો કે અહીંયા સાડીઓની લાઈબ્રેરી આવેલી છે. હા, આ લાઈબ્રેરી આવેલી છે rajkot ના ગુરુપ્રસાદ ચોકમાં, જ્યાં સાડીઓની લાઈબ્રેરી શરૂ કરવામાં આવી છે. ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓ પણ સારી સાડી પહેરી શકે અને ખરીદવાનો ખર્ચ પણ ન થાય તેવા વિચાર સાથે આ લાઈબ્રેરી શરૂ કરવામાં આવી હતી, જેથી ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓ પણ પોતાની ચોઈસ મુજબની સારા પ્રસંગે સાડી પહેરી શકે. આ લાઈબ્રેરી માટે દાતાઓ માત્ર rajkot જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત, ભારત અને સાથે વિદેશોમાંથી પણ અહીં સાડી મોકલવામાં આવે છે. અહીં તમને ચણિયાચોળી પણ મળી રહે છે. માત્ર એક નાનકડું ફોર્મ ભરવાનું છે અને તમે આ સાડી મેળવી શકો છો.
મારું નામ કિંજલબેન જોશી છે. યુવા સેના ટ્રસ્ટ દ્વારા આપણને અહીંયા કણે સાડીની લાઇબ્રેરી છે જાણવા મળેલું છે. અહીંયા કણે સાડી, ચણિયાચોળી પ્રસંગમાં પહેરવા, નવરાત્રિમાં પહેરવા માટે એકદમ સાવ ફ્રીમાં મળે છે. જેવી કે આ ચણિયાચોળી છે, બધી આપણે લેવા આવેલા છે અહીંયા કણે. મને આ ચણિયાચોળી બહુ જ ગમે છે, એટલે હું નવરાત્રિમાં પહેરવા લઈ જઈશ. અને આપણે સાવ અહીંયા ફ્રી છે, ખાલી આપણે બીસીના જ આપણે દોઢસો રૂપિયા આપવા પડે છે. બાકી તો કોઈ પણ આવીને લઈ શકે છે. આપણે બહેનો છે, દીકરીઓ છે, બધા અહીંયા કણ આવીને ફ્રીમાં લઈ જઈ શકે છે. જે બારે આપણને પાંચ છ હજારમાં ભાડે મળે છે, એના કરતાં આપણે સાવ અહીંયા ફ્રીમાં મળે છે. નવરાત્રિનું પેકેજ પણ મળે છે આપણને, જેને જે ગમે આપણે લઈ જઈ શકે છે.
નમસ્કાર, હું યુવા સેના ટ્રસ્ટમાંથી સોનલબેન વાછાણી છું. યુવા સેના ટ્રસ્ટમાં અનેક બધી પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. એ મુજબ દાતાઓ અમને કપડાં પણ આપતા અને ઘણીવાર એવું થતું કે સારી સારી સાડીઓ હોય એ પણ આપી દેતા હોય, તો એ અમે પછી કોઈ અમારે ત્યાં કામવાળા બેન આવતા હોય કે શેરી વાળવા આવતા હોય એમને અમે આપતા. તો એ બહેનો એવી ડિમાન્ડ કરી કે તમારી પાસે કાંઈ અમને વારે તહેવારે કે પ્રસંગોપાત નવરાત્રિમાં પહેરાય એવી કાંઈ વસ્તુ ખરી? એટલે અમને વિચાર આવ્યો ત્યાંથી અને સરે એક થોટ લીધી કે આપણે એક કામ કરીએ, જે ભારે ભારે હેવી સાડીઓ આપણી પાસે આવે છે તો આપણે એનું કલેક્શન કરી અને એક સાડીની લાઈબ્રેરી શરૂ કરીએ. આપ જોઈ શકો અમારે અહીંયા પુસ્તકની લાઈબ્રેરી પણ છે, મેડિકલ સાધન પણ છે. પણ આ આઈડિયા અમને આવ્યો કે જે ખરેખર જરૂરિયાતવાળા બહેનો છે, ગરીબ ઘરના છે, એ લોકો મોંઘી મોંઘી વસ્તુ નથી લઈ શકતા પ્રસંગોપાત, તો એમને ખર્ચો પણ ના થાય અને એક એવી વસ્તુ નો પ્રોફિટ નો લોસ, એટલે કોઈ આવકની આશા વગર અમે આ સાડીની લાઇબ્રેરી ગયા વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસથી શરૂ કરી હતી. ત્યારે અમારી પાસે ચાલીસ સાડીઓ હતી, પણ જેમ જેમ આગળ આગળ મેસેજ જતા ગયા, બધાને ખબર પડતી ગઈ અને મીડિયા દ્વારા પણ અમારો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. તો હવે rajkot માંથી નહીં પણ ગુજરાતમાંથી પણ નહીં, મહારાષ્ટ્ર, ચેન્નઈ, ઇવન અમારી પાસે દરેક સ્ટેટની અમુક અમુક સાડીઓ છે. ફોરેનથી પણ અમને દાતાઓ મોકલે છે. અહીંયા અમારે તમે જોઈ શકો છો, હજી કાલે જ પાર્સલ આવ્યું છે, અમે ખોલ્યું પણ નથી. અને હવે આ રીતે અમારી પાસે ખાલી gujrati સાડીઓ નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયાની અને વિદેશથી પણ અમારી પાસે કલેક્શન આવેલું છે. અહીંયા એ બધું તમને અહીંયા મળી રહેશે. સાડીઓમાં પણ સેલા, બનારસી સિલ્કમાં પટોળા, એ ઉપરાંત બાંધણી, ચંદેરી અને એ ઉપરાંત ચણિયાચોળીમાં, અને ચણિયાચોળી નવરાત્રિને લગતા પણ છે. અને જે તમારા કાંઈ પણ મેરેજ કે એવું ફંક્શન હોય તો એમાં પણ તમે હેવી ચણિયાચોળી લઈ જાઓ એવા પણ છે અમારી પાસે. બ્રાઇડલ પણ લઈ જાય છે. ગરીબ ઘરની દીકરીઓ હોય છે એને પચીસ ત્રીસ હજારની જે ચણિયાચોળી હોય એ અહીંયા અમે એમને આપીએ છીએ. કોઈ પણ જાતના અમે ચાર્જ નથી લેતા. અને અમુક નિયમો છે અમારા. ડીસીના અમે માત્ર ને માત્ર દોઢસો રૂપિયા લઈએ છીએ. અને એ પણ એટલે કે એકવાર કોઈ એક જોડી કપડાં લઈ જાય છે તો અમે ડાયરેક્ટ બીજાને નથી આપતા. હાઇજીન મેન્ટેન થાય અને એકબીજાનો ચેપ પણ ના લાગે, ચોકસાઈની બાબત ધ્યાનમાં રાખી અને ડીસી કરાવ્યા પછી જ એ વસ્તુ આગળ બીજા માટે અમે આપીએ છીએ. અને પ્રોસેસ એક સિમ્પલ હોય છે અહીંયા લઈ જવાની, એક ફોર્મ ભરવાનું હોય છે, તેમજ તમારા આધાર કાર્ડની ઝેરોક્સ. તમારે જ્યારે તમારા ઘરે પ્રસંગ હોય અથવા તો તમારે જ્યારે ચણિયાચોળી જોતા હોય એના એક દિવસ પહેલાં તમારે લઈ જવાના હોય છે અને ત્યાં જ્યારે તમારો પ્રસંગ પૂરો થાય છે એટલે એના પછીના દિવસે તમે અહીંયા આવી અને જમા કરાવી શકો છો. અને તે ઉપરાંત એક એ પણ છે કે બહેનો આ જે લઈ જાય છે ચણિયાચોળી, એ પોતે જ્યારે પહેરે છે તો એમને પણ એવું થાય છે. અમારી પાસે એવા પણ ઘણી બધી વસ્તુ કલેક્ટ થઈ છે, ચણિયાચોળી, સાડીઓ છે કે જે એકવાર પહેરવા લઈ ગયા હોય તો પોતાના ઘરે પણ વધારાની વસ્તુ પડી હોય કે ફાજલ સાડીઓ છે, પહેરતા ના હોય એવી એવી, તો એ પણ એ લોકો અહીંયા ખુશી ખુશી દઈ જાય છે કે જેમ અમે પહેરી છે એમને કામ લાગી એમ અમારે કબાટમાં જ પડી રહેશે, પણ આ વસ્તુ બીજાને કામ લાગશે. અને એક વધારે એડિશન છે કે જે લગભગ ક્યાંય જોવા નહીં મળતું હોય, માઠા પ્રસંગની સાડી પણ અમારી પાસે છે. મોસ્ટલી અત્યારના બહેનો સાડી ઓછી પહેરતા હોય છે અને એવામાં જ્યારે કોઈ માઠો પ્રસંગ આવે તો એમને એ એને અનુરૂપ સાડી ગોતવા માટે બહુ તકલીફ થતી હોય છે. તો યુવાસેના ટ્રસ્ટની ઓફિસમાં, લાઇબ્રેરીમાં માઠા પ્રસંગને અનુરૂપ પણ સાડીઓ છે. તો દરેકને વિનંતી છે કે આપ લોકો અહીંયા વિઝિટે આવો, અહીંયા જુઓ અને આપ બીજાને પણ સજેસ્ટ કરો. અમારો ધ્યેય એક જ છે કે સામાન્ય બહેનો છે કે જે ખરેખર ઓછું કમાય છે, નીચલા વર્ગના બહેનો છે કે જેની આવક ઓછી છે, એમને અમે હજારો રૂપિયાની સાડી કે ચણિયાચોળી એ છે એ પ્રોવાઈડ થાય અને એ પણ એક ફીલ કરે કે આપણે આપણી લાઈફમાં આ વસ્તુ કરી શકીએ છીએ. અને હાલ યુવાસેના ટ્રસ્ટમાં ચારસોથી ઉપર સાડીઓ છે અને હજી દાતા તરફથી આવે જ છે પાર્સલ નહીં. એક વધારાની રિક્વેસ્ટ હું કરીશ કે યુવાસેના ટ્રસ્ટમાં આપ જોઈ રહ્યા છો લાઇબ્રેરી વધતી જાય છે, જગ્યા ઓછી છે, તો જો કોઈ દાતાને પાસે એવું હોય કે યુવાસેના ટ્રસ્ટને આ લાઇબ્રેરી માટે કોઈ ફાજલ પડેલું હોય મકાનને એવું, તો મારી રિક્વેસ્ટ છે કે આપ એ પણ અમને એક આપી શકો છો રેન્ટ ઉપર અથવા તો આપને જેમ અનુકૂળ હોય એમ. પણ યુવાસેના ટ્રસ્ટને હાલ વધારે જગ્યાની જરૂર હોય છે, તો આ પણ એક અપીલ કરું છું કે આની ઉપર પણ દાતાઓ ધ્યાન આપજો. આભાર. યુવાસેના ટ્રસ્ટમાં લાઇબ્રેરીનો સમય સવારે નવથી એક અને સાંજે ચારથી સાતનો હોય છે. એડ્રેસ છે ચાર ભોલેનાથ સોસાયટી, ગુરુપ્રસાદ ચોકની પાસે, અંકુર વિદ્યાલય મેઇન રોડ, યુવાસેના ટ્રસ્ટ.